સિદ્ધપુર તાલુકાના વરસીલા ગામમાં રેશન દુકાનની ગેરરીતિઓ મામલે પ્રશાસનની ભૂમિકા સવાલોના ઘેરામાં આવી ગઈ છે. તારીખ 29/11/2025ના રોજ જાગૃત નાગરિક દ્વારા લેખિત અરજી છતાં નાયબ મામલતદાર દિલીપ દેસાઈ દ્વારા લાંબા સમય સુધી તપાસ ટાળવામાં આવી હોવાનો આક્ષેપ. આખરે 26/12/2025ના રોજ થયેલી તપાસમાં ગેરરીતિ બહાર લાવવાને બદલે દુકાનદારને બચાવવાનો પ્રયાસ થયો હોવાની ગંભીર ફરિયાદ સામે આવી છે. તપાસ દરમિયાન રેશન કાર્ડ ધારકો પાસેથી ફોર્મમાં સહી લેવાઈ, પરંતુ સહી શા માટે લેવાઈ રહી છે તેની કોઈ જાણ તેમને કરવામાં આવી ન હતી. હકીકતમાં તમામ લાભાર્થીઓ અગાઉ જ અનાજ મેળવી ચૂક્યા હોવાનો દાવો. તપાસ દરમિયાન સ્થિતિની જાણ કરવા સિદ્ધપુર મામલતદાર કે કે રાણાવસિયાને વારંવાર ફોન કરાયો, પરંતુ સતત કોલ બાદ મોબાઈલ સ્વિચ ઓફ થઈ જતા સમગ્ર મામલામાં તેમની ભૂમિકા પણ શંકાના દાયરા હેઠળ આવી ગઈ છે. હવે મોટો સવાલ છે કે શું રેશન ગોટાળામાં નીચેથી ઉપર સુધી મિલીભગત ચાલી રહી છે? આ સમગ્ર ઘટનાએ પ્રશાસનની પારદર્શિતા અને જવાબદારી પર ગંભીર પ્રશ્નચિહ્ન ઊભું કર્યું છે.
ગામની રેશન દુકાનમાં લાંબા સમયથી ખુલ્લેઆમ ગોટાળો ચાલી રહ્યો છે, છતાં પ્રશાસન જાણબુજીને આંખ મીચીને બેઠું છે. આ બાબતે 29/11/2025ના રોજ લેખિત અરજી આપ્યા છતાં કોઈ યોગ્ય તપાસ કરવામાં આવી નહોતી. તારીખ 26/12/2025ના રોજ આવેલી તપાસમાં તપાસ નહોતી, પરંતુ દુકાનદારને બચાવનો ઢોંગ હતો. તપાસ દરમિયાન રેશન ધારકો પાસેથી ફોર્મમાં સહી લેવાઈ, પરંતુ સહી શા માટે લેવાઈ રહી છે તેને કોઈ જાણ કરવામાં આવી ન હતી. ગોટાળો ન હોત તો ચૂપચાપ સહી લેવાની શું જરૂર હતી? આ મુદ્દે સિદ્ધપુર મામલતદારને જાણ કરવા ફોન કરતા જવાબ આપવાના બદલે ફોન બંધ કરી દેવાયો, જે સમગ્ર મામલે ઉપર સુધી મિલીભગત દર્શાવે છે. અમે પ્રશાસનને સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો 7 દિવસમાં સ્વતંત્ર નિષ્પક્ષ તપાસ નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ગ્રામજનો કલેક્ટર કચેરી ખાતે ઉગ્ર આંદોલન કરીશું. ગરીબોના હકના અનાજ સાથે થયેલા અન્યાય અમે કોઈ પણ ભોગે સહન નહીં કરીએ.